હાથે દેજો બેન દીકરીને માન ભર. અરે તમારી બેન રાજી, એ દીકરી રાજી, એમાં રાજી બંધવાળી નો રુદિયો. હું જ્ઞાની નથી પણ એ ગાવ છું આદેશ બંધવાળી માતનો આદેશ પાનું આઈનો.
હરેશભાઈ, પહેલો આદેશ માતાજીએ કર્યો. બીજો આદેશ માતાજીએ ગૌત્રી માટે કર્યો કે સાહેબ, જેનું દૂધ પીને મોટા થયા હોય એ ગાયુંને કાયમ માટે હાચવજો. બીજો આદેશ માતાજીનો
કે જેનું અન્ન ખાધું પાણી પીધું તમે એનું કદી ના ખોદજો.
સાહેબ, જેના ભેગા બેહી, જેનું અન્ન ખાધું હોય, જેનું પાણી પીધું હોય, આપણાથી.